ઉધના વિસ્તારમાં આવેલ વ્રજ રામેશ્વર મંદિર ખાતે આજરોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા અને રક્તદાન કર્યું હતું. સુરતમાં છેલ્લા 10 વર્ષથી રક્તદાન શિબિરનું આયોજન કરતા સુરત ક્ષેત્રીય યુવક મંડળ દ્વારા આ વર્ષે પણ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉધના રોડ ખરવડનગર ખાતે વ્રજ રામેશ્વર મંદિરના પટાંગણમાં આ રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં યુવક મંડળની અગ્રણી મહાનુભાવો તેમજ ક્ષત્રિય સમાજના પ્રમુખ ભાજપના અગ્રણી શૈલેષ જરીવાલા અને અન્ય સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ શિબિરમાં મોટી સંખ્યામાં યુવાનો અને યુવતીઓએ ભાગ લીધો હતો. રક્તદાન કરી પોતાની સામાજિક ફરજ અદા કરી હતી અને આ શિબિરમાં 100થી વધુ યુનિટ બ્લડ એકત્રિત થયું હતું.
શૈલેષ શશિકાંત જરીવાલા, સુરત ક્ષત્રિય યુવક મંડળ સાથે અમે જોડાયેલા છે. સુરત ક્ષત્રિય યુવક મંડળ વર્ષોથી બ્લડ કેમ્પ તો કરતું આવ્યું છે અને છેલ્લા 10 વર્ષથી અમે અહીં ખરવરનગર ખાતે બ્લડ કેમ્પ કરતા આવ્યા છે. આપ જાણો જ છો કે ભાઈ, રક્તદાન એ મહાદાન છે. એક રક્તથી કમસે કમ તમને જો ધ્યાન નહીં હોય તો 3 જણને લાભ થાય છે. એવું નથી કે એકવાર એક બ્લડ આપ્યું એટલે એક જ જણને લાભ થયો. એમાંથી પ્લાઝમા છૂટા કરીને પણ અને અલગ દ્રવ્યો છૂટા કરીને, એટલે એક બ્લડ દાન કરો તો તમે 3 વ્યક્તિને સહાય કરી એવું કહેવાય છે. સમાજને હું કહીશ કે ભાઈ, દરેક જણા આ બ્લડ આપવા માટે તમારે તત્પર રહેવું જોઈએ. બીજાને પોતે ના આપી શકતા હોય તો પોતે પણ બીજાને પ્રેરિત કરીને પણ આ યજ્ઞમાં પોતાનો ફાળો આપે એવો પ્રયત્ન કરવા જોઈએ.